Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં બન્યો હત્યાનો બનાવ. વારસિયા વિસ્તારમાં રાધેશ્યામ સોસાયટીમાં રહેતી આધેડ મહિલાની હત્યા. માતા અને પુત્ર Om Sairam sales and service નામની ચલાવતા હતા દુકાન. અંદાજે સિત્તેર વર્ષની ઉંમર ધરાવે છે વૃદ્ધા. વારસિયા પોલીસ અને એફએસએલ પહોંચી સ્થળ પર. હત્યા કોણે અને ક્યારે કરી તે દિશામાં તપાસ હાથ ધરી.
અ, જી ભાઈ, આ જે અ, અહીંયા હત્યાની ઘટના ઘટી છે, અ, કોણ કોણ અહીંયા રહેતું હતું, કેટલા સમયથી અહીંયા રહેતું હતું અને એમનો સ્વભાવ કેવો હતો?
હમ. આ લગભગ વીસ પચીસ વર્ષથી રહે છે અને સ્વભાવમાં એવું હતું કે આજુબાજુમાં કોઈ એમને સંબંધ નહોતો, એ ભલાને એમનું કામ હતું અને એ દિલ્હીના મૂળ રહેવાસી હતા અને બાકી અહીંયા કોઈ એમનું કોઈ સગું નહોતું.
અને આ જે મરનાર છે એમનું નામ શું છે?
એમનું લગભગ પણ નામ કમળાબેન છે. અમને એટલું બધું અંજાન, કારણ કે અમે લોકો એમની તો કોઈ સંબંધ હતો નહીં આજુબાજુવાળાનો, એટલે એમનું નામ કમળાબેન છે મારા ખ્યાલથી. કમળાબેન અરોડા. હા, એમની લગભગ ઉંમર પણ પાસઠ પાસઠ સિત્તેરની વચ્ચે હશે.
અને લગભગ ઉંમર કેટલી હશે? આજુબાજુમાં વ્યવહાર કેવો હતો?
આજુબાજુ બાજુ કોઈ જ વાતચીત હતી જ નહીં સાહેબ, બિલકુલ નહોતું, એટલે તો અમને નામ નથી ખબર એમના.
અને ક્યાં ક્યારનો બનાવ છે આ?
આ બનાવ ક્યારે થયો અમને એકચ્યુઅલમાં જાણ નથી. આ તો પોલીસ સાહેબ આવ્યા અને ઉપર ગયા ને ઇન્કવાયરી કરી ત્યારે નીચે ઉતરતા ત્યારે અમને જાણ ખબર પડી કે બેન એક્સપાયર થઈ ગયા છે માસી. બાકી અમને ખબર જ નથી કે માસી એક્સપાયર છે.
શું નામ તમારું?
મારું નામ હિતેશભાઈ.